જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં ને જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? બસ એ આનંદમાં હોય તો આનંદમાં રહેવાનું અને જલસો કરવાનો, કામ કરવાનું, પણ ખાલી જલસો નહીં, કામેય કરવાનું એમ. કામ કરે ને પછી જલસો કરવાનો, કામ કરતાં કરતાં જલસો કરવાનો, બરાબર? તો આજે હે ને મારે તમને વાત એ કરવી છે કે હવે ઓલું જે આપણે હમણાં મેં ઇમિગ્રેશનનું કે એ પહેલાંનો બ્લોગ તમે જોયો છે કે હમણાં ઘણા બધા ફેરફાર, નવા નવા ફેરફાર આ કરે છે ઇમિગ્રેશનમાં. તો એનું હવે ડિટેલમાં મારે આજે બ્લોગ તમને કેવો છે, સ્પેશિયલી કેર વર્કર્સ માટે, કે જે કેર વર્કર્સના વિઝામાં આવે છે માણસો અહીંયા કામ કરે અને જે ઓલરેડી અહીંયા કામ કરે છે, રાઈટ, એના માટે શું શું છે, આ નવું બધું શું આવ્યું છે અને શું એમાં ફાયદા થવાના છે કે ગેરફાયદા થવાના છે કે હવે એના અપડેટ શું છે એમ, એના વિશે મારે આજ તમને વાત કરવી છે. એટલે હવે નવા વર્કર્સ આવી શકીએ કેર વર્કર્સ કે નહીં આવી શકે, કે એના માટેનું શું છે બધું? કારણ કે 22 જુલાઈ 2025, તમારી ડાયરીમાં નોંધ કરી લેજો. આ બધા જે કંઈ હમણાં અત્યારે જે હું વાત કરવાનો છે એ બધા કાયદા 2025 22 જુલાઈથી લાગુ પડશે બધાયને, જે કંઈ હે. તો ચાલો શરૂઆત કરી દઈએ અને જો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો આપણો વ્લોગ, બરાબર છે? હા, તો પહેલી વસ્તુ એ કે જે કેર વર્કર્સના આપણે કેર વર્કર્સ અને એની અંદર સ્કિલ્ડ સિનિયર કેર વર્કર્સના જે વિઝા આપતા આપતા હતા એ કોડ નંબર 6135 અને 6136, આ કોડ ઉપર જે આપણે કો સ્પોન્સરશીપ કરતા હતા અહીંથી ને જે માણસો આવી શકતા હતા કેર વર્કર્સના વિઝા ઉપર, બરાબર, એ તારીખ 22 જુલાઈ 2025થી બંધ થાય છે. એટલે હવે પછી 22 જુલાઈ 2025થી કોઈ પણ નવા કેર વર્કર્સ આ વિઝા ઉપર આવી શકીએ નહીં, કે જે C 6135 અને 6136 એના એ કોડ ઉપર જે આવતા હતા સિનિયર કેર વર્કર્સ અને કેર વર્કર્સ, એ વિઝા કમ્પ્લીટલી બંધ થાય છે બહારના માટે. પહેલી વસ્તુ તો એ. હવે એમાં તમે કહો કે તો અત્યારે એપ્લાય થઈ ગયા, જે એપ્લાય થઈ ગયા છે ને 22 જુલાઈ 2025 પહેલાં જેટલા એપ્લાય થઈ જાઓ તમે, જે કંઈ એપ્લાય થઈ ગયા છે ને એપ્લિકેશન પેન્ડિંગ છે, એટલે વહી ગઈ છે ટૂંકમાં, આપણે ઓનલાઈન એપ્લિકેશન કરી દીધી છે અને પેન્ડિંગ છે, તો એને કંઈ વાંધો નથી. પણ તમને માનો કે કોર્સ આવી ગયું સ્પોન્સરશીપનો લેટર ક્યાંથી આવી ગયો અને પછી 22 જુલાઈ 2025 પછી તમે જો એપ્લાય થાય હો તો નહીં થાય, તો પૂરું થયું. કોસ લેટર તમારી પાસે હશે તોય પણ પછી નહીં થાય. પણ જો એ પહેલાં તમે એપ્લાય થઈ ગયા, રાઈટ, 22 જુલાઈ 2025 પહેલાં, તો હજી તમારે ચાન્સ છે, બરાબર? એટલે એને બધાની છૂટ છે ત્યાં સુધી. બાકી ત્યાર પછી બધાને ટોટલી બંધ, એટલે બંધ એટલે હાવ કમ્પ્લીટલી બંધ. એટલે બહારના હવે કેર વર્કર્સના વિઝા માટે કોઈ આવી શકીએ નહીં. પણ નર્સિંગનો જે નર્સિંગ આસિસ્ટન્ટ માટેની જે છે એના માટે હજી ચાલુ છે. એનો કોડ છે 6131, બરાબર? 6131 કોડ એના હજી ચાલુ છે અને એમાં તમે આવી શકશો, હજી એ બંધ નથી થયું. પણ એની અંદર અમુક ફેરફાર કરવામાં આવ્યા છે કે ફેરફાર એ કરવામાં આવ્યા છે કે અહીંયા જે માનો કે તમે નર્સિંગ આસિસ્ટન્ટ તરીકે આવતા હોય અને જો તમે રેસિડેન્શિયલ કેર હોમ માટે તમે આવતા હે તો એ નહીં આવી શકો. એ કોને મળશે? જેને અહીંયા માનો કે જે નર્સિંગ હોમ છે અને નર્સ જે કામ કરે છે, નર્સની જરૂરત છે, એવા એમ એ જ સ્પોન્સર કરી શકીએ અને એમાં જ તમે આવી શકશો નર્સિંગ આસિસ્ટન્ટ માટે, બરાબર? અને સ્પેશિયલી એમાં વધારે પડતા તો આપણે એનએચએસ જ છે અત્યારે, અહીંની જે નેશનલ હેલ્થ સર્વિસ છે એ લોકો જે એજન્સી થ્રુ બોલાવે છે એમાં તમે આવી શકશો. બાકી આમાં જનરલી જે અમુક જે કેર હોમ છે, જે પણ કેર હોમ એ નર્સિંગ હોમ છે એમ, રેસિડેન્શિયલ નહીં. રેસિડેન્શિયલ કેર હોમ અને નર્સિંગ હોમ બે જુદા વસ્તુ છે. રેસિડેન્શિયલ કેર હોમ એને કહેવાય કે જેમાં સ્ટાફ હોય પણ એ ખાલી કેર વર્કર્સ હોય, જેનો એમાં નર્સની જરૂર ન પડે કે ડૉક્ટરની જરૂર ન પડે. એ કંઈ માંદા કે થાય એટલે એને છે ને દવાખાને હોસ્પિટલે લઈ જવાના, બરાબર? આ મેઇન તમને બેનો ડિફરન્સ કહી દઉં, કારણ કે ઘણાને ડિફરન્સના ખબર નથી. અને નર્સિંગ હોમ એવું હોય છે કે એની અંદર નર્સ પણ કામ કરતી હોય, એટલે દવા અમુક જે દેવાની હોય એ દવા એને રેગ્યુલર દેતા હોય, એને પાટા પિંડિયા તે બાંધવાનું હોય, કરવાનું હોય, એ બધું કરતી હોય નર્સ, અને ડૉક્ટર પણ એની વિઝિટ કરતા હોય અંદર, બરાબર? એને નર્સિંગ હોમ કહેવાય. એટલે આ એના માટે છે ટૂંકમાં, એને મળશે, બાકી કેર હોમ માટે નહીં મળે, બરાબર? એ થઈ ગયું. હવે ત્રીજી વસ્તુ, હવે અહીંયા જેટલા છે એને શું છે એમ, અહીંયા કેર વર્કર્સ અત્યારે ઓલરેડી કામ કરે છે તો એના માટે શું? તો એના માટે એક વસ્તુ એને કીધી છે કે તમે જ્યાં અત્યારે કામ કરો છો, કે માનો કે તમને અત્યારે 3 વર્ષના તમે કેર વર્કર્સના વિઝા ઉપર આવ્યા છે, એટલે 3 વર્ષના વિઝા તમને પૂરા થાય તો પછી હું એમ મારો કે એટલે કહેવાનો મતલબ એ, એટલે તમે હમણાં મને પૂછવાના જ, અને પૂછો એ પહેલાં હું તમને જવાબ દઈ દઉં કે એ છે ને 22 જુલાઈ 2028 સુધી 22 જુલાઈ 2028, એટલે 3 વર્ષ, 3 વર્ષ આપ્યા છે તમને. એટલે 3 વર્ષમાં તમારા એ કોઈ પણ વિઝા જો એક્સપાયર થતા હોય અહીંયા કેર વર્કર્સના, તો તમને પાછું એક્સટેન્શન તમને મળશે. એ જો પેલો જ્યારે જે કંપનીવાળા હોય એ કંપનીવાળા તમને કરી દે તો કરી શકશે એમ, એનો કોઈ વાંધો નથી. એટલે તમને ટૂંકમાં એમ કે એનું એક્સટેન્શન થઈ શકશે, બરાબર? હજી 10 વર્ષનું પાછું કહે કે તો પછી તમારો પીઆર ક્યારે થાય, 10 વર્ષે થાય કે 5 વર્ષે થાય? તો હજી એનું કંઈ નથી આવ્યું. એટલે નથી આવ્યું તો હું તમને કહી ન શકું કે એનો પીઆર માનો કે અત્યારે તમને 3 વર્ષ થઈ ગયા, બરાબર? પછી પાછા હવે તમે એક્સટેન્શન અત્યારે કરો ને 3 વર્ષના હજી બીજા મળી જાય તમને, એટલે 6 વર્ષ થઈ જાય, એટલે તમે 5 વર્ષે એપ્લાય થઈ શકો. તો એ હજી કંઈ ખબર નથી, એટલે નથી ખબર તો હું તમને કંઈ કહી ન શકું, બરાબર? પણ આ ચોખવટ થઈ ગઈ છે કે 2028 સુધી એ આ રહેશે એમ એક્સટેન્શન. પણ એમાં પાછું બીજું એક એની નવું ઠોક્યું છે, નવી એક વસ્તુ કરી છે કે એમાં જે તમારે કોઈને માણસોને ચેન્જ કરવું હોય, એટલે માનો કે તમે અત્યારે એક જગ્યાએ કામ કરો છો અને તમારે એમાં બીજી જગ્યાએ કામ કરવું છે અને બીજી જગ્યાએ તમને કોર્સ તમને કરી દે છે અને તમને સ્પોન્સર કરી દે છે અને તમે બીજી જગ્યાએ કામ કરવા માગો છો, ચેન્જ કરો છો એમ, તો એ આ 22 જુલાઈ 2025 સુધી પછી જે થશે ને, તો એની અંદર એવું કહે છે કે તમે જે નવું કોઈ પણ સ્પોન્સર તમને કરશે તો ત્યાં તમે 3 મહિના કામ કર્યું હોવું જોઈએ, તો એ તમને સ્પોન્સર કરી શકશે, નહીંતર નહીં કરી શકે. એટલે તમારે અત્યારે માનો કે જે કોઈ પણ છે અત્યારે તમે કામ કરો છો, અત્યારે પણ જે કામ કરો છો એમાં 3 મહિના જો તમે કામ કર્યું હશે જેનું અત્યારે સ્પોન્સર છે, રાઈટ, તો જ તમે આગળ એક્સટેન્શન તમને કોઈ કરી દે, નહીંતર એક્સટેન્શન પણ નહીં કરી દે. એટલે આ એક બહુ મહત્ત્વની વસ્તુ છે કે એ આ 22 જુલાઈ 2025 પછી 3 મહિના જો છેલ્લા તમે વર્ક છેલ્લા જેના પાસે હશે તમારું સ્પોન્સર એના પાસે તમે કામ કર્યું હશે, રાઈટ, તો તમારે ચેન્જ પણ તમે કરી શકશો, નહીંતર ચેન્જ નહીં થાય. ને આ નવા પાસે પણ તમારે કર્યું છે તો એ પહેલાં 3 મહિના તમે કામ કર્યું હોવું જોઈએ એની પાસે, તો તમારે ચેન્જ થશે, નહીંતર ચેન્જ નહીં થાય. એટલે આમાં ઘણા બધાને પ્રોબ્લેમ થવાના છે અને થશે જેના એક્સપાયર થઈ ગયા છે અથવા તો જેને કામ નથી મળ્યું એનું હું હવે એના માટે આ પ્રોબ્લેમ થશે. એટલે ઘણાને પાછું કદાચ જવાનો વારો આવે તો એનામાં મેં કીધું એમાં ભાઈ આપણે તો કંઈ ન કરી શકીએ. તો પછી તમે કહો કે ડિપેન્ડન્ટનું શું, અહીંયા જે ડિપેન્ડન્ટ આવી ગયા છે એનું, તો ડિપેન્ડન્ટનું આવી ગયા છે એના માટે પણ કંઈ વાંધો નથી, તમારું એક્સટેન્શન જો થઈ જાય તો ડિપેન્ડન્ટનું એક્સટેન્શન સાથે થઈ જશે, રાઈટ? જો તમારું ન થાય તો ડિપેન્ડન્ટનું ન થાય, પછી બધાને જવું પડે, બરાબર? એટલે એ વસ્તુ છે. બાકી આમાં બીજું તો આ બધું જેટલું કીધું છે ને હવે જે બીજું એ પણ કહે છે કે તમારે, મેં તમને એ પહેલાં મેં એક વખત કીધું હતું ને, એના માટે તો એક વ્લોગ પહેલાં બનાવ્યો હતો સેલેરી માટેનું. હા, એ કહી દઉં તમને કે તમે કોઈ પણ અત્યારે જે સ્પોન્સર કર્યું હોય ને તમારું જે નવી કરશે તો એમાં જે સેલેરી જે કોસ્ટ, એટલે મિનિમમ તમારો સેલેરી જે અત્યારે અહીંયા જે ચાલે છે કોર્સમાં, ભલે ને તમે કદાચ ત્યારે ચાલતો હોય, જે 3 વર્ષ પહેલાંનો ચાલતો હોય તો ઓછો હોય ને, તો એ નહીં, પણ અત્યારે જે મિનિમમ જે સેલરી છે એ એમ્પ્લોયરને દેવો પડશે એમ. એટલે કંપનીવાળાને એ તમને દેવા પડે પૈસા એમ, કારણ કે અત્યારે વધી ગયા છે, દર વર્ષે વધે ને જે પૈ, તો જો મિનિમમ હોય તો કંઈ પ્રોબ્લેમ નથી એમાં તમારા કોર્સમાં, પણ જો નહીં હોય તો એને એ દેવો પડે, બરાબર? એ તમને કદાચ પહેલાં મેં એકવાર કીધું હતું અને વ્લોગ બનાવ્યો હતો એના માટે. તો આ વસ્તુ છે. બાકી 22 જુલાઈ 2025 પછી હવે નવા કેર વર્કર્સને કોઈ વિઝા આપવામાં આવશે નહીં બહારથી, બરાબર? તો બસ આ મેઇન વસ્તુ છે. એટલે મેં કીધું ચાલો આ તમને ડિટેલની અંદર વાત બધી કરીને હવે પછી પાછું વળી જોઈએ આગળ કંઈક એવું હશે તો પાછો નવો વ્લોગ કંઈક બનાવીશું આના માટે આગળ એક્સટેન્શન કે શું છે એનું, કે બીજું કંઈ એવા કોઈ ક્વેશ્ચન હશે, પ્રશ્ન હશે, રાઈટ, તમારી કોઈ કોમેન્ટ હશે તો. બાકી આ વસ્તુ છે અત્યારે તો. અને આ નવા નવા કંઈક ને કંઈક હવે આ નીકળતા જાય છે. અને પછી બીજું તમને કહું છું કે હા, બીજું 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 હવે આનો 5 વર્ષ કે 10 વર્ષનો ખુલાસો ક્યારે આવીએ તો કે લગભગ એન્ડ ઓફ the year સુધીમાં તમને ખબર પડી જાય કે હવે એમાં શું કરવા માગે છે, કારણ કે એને રાય લીધી ને પહેલાંની મેકની, એટલે માઇગ્રેશન એડવાઇઝર જે છે કમિટી, એની રાય લે અને એ લોકો બધા પાસે આ બધા ઓપિનિયન લે બધા લોકલનો, અને એ આખો રિપોર્ટ તૈયાર કરશે કે આને હું 5 વર્ષનું કરવું જોઈએ, 5 વર્ષ પછી આપવા જોઈએ કે 10 વર્ષ પછી આપવા જોઈએ કે શું કરવું જોઈએ, એનો એ બધું સબમિટ કરીએ ગવર્મેન્ટને, અને ગવર્મેન્ટ સબમિટ કર્યા પછી ગવર્મેન્ટને શું નિર્ણય લેવો એ ત્યારે લેશે. એટલે એ વસ્તુ છે. ઓકે, તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને, જય વિંજાત ભગત.